टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ઈરાનના વધુ એક ન્યુક્લિયર રિએક્ટર પર ઇઝરાયેલે હુમલો કર્યો છે. તહેરાનમાં પણ air strike, defence system active. ઈરાનના નિશાન પર ઇઝરાયેલી ન્યૂઝ ચેનલ છે. ઈરાને ઇઝરાયેલી ન્યૂઝ ચેનલ ફોર્ટીન પર હુમલો કરવાની ધમકી આપી છે. ઇઝરાયેલી રાષ્ટ્રપતિએ કહ્યું કે જો અમેરિકા અમને ટેકો ન આપે તો પણ અમે તૈયાર છીએ. ઓસ્ટ્રેલિયાએ ઈરાનમાં દૂતાવાસ બંધ કર્યું છે. ઈરાનથી છસો ભારતીય વિદ્યાર્થીઓ આજે દિલ્હી રવાના થવાના છે. યુદ્ધને કારણે સાઉદીમાં બાર હજાર ઈરાની હજ યાત્રીઓ ફસાઈ ગયા. ઈરાન ઇઝરાયલ યુદ્ધ પર આજે યુએનમાં કટોકટીની બેઠક મળવાની છે. યુરોપિયન રાજદ્વારીઓ આજે ઈરાન સાથે પરમાણુ વાટાઘાટો પણ કરવાના છે. તો ઈરાન અને ઇઝરાયલ વચ્ચે યુદ્ધ અપડેટ અમે આપને આપી રહ્યા છે. બિશેરબા શહેર પર મિસાઇલથી હુમલો કરવામાં આવ્યો. ઈરાન થોડા અઠવાડિયામાં પરમાણુ બોમ્બ બનાવી શકે છે. અમેરિકા ઈરાન પાસે પરમાણુ શસ્ત્રો બનાવવા માટે જરૂરી બધું જ છે, આ અમેરિકાએ નિવેદન આપ્યું છે. આયાતુલ્લાહ અલી ખોમેનીના આદેશની રાહ ઈરાન જોઈ રહ્યું છે. ઈરાન આવું કરે તો વિશ્વની સુરક્ષા માટે ખતરો થઈ શકે છે. સાત દિવસમાં ચોવીસ ઇઝરાયેલી માર્યા ગયા છે. ઈરાનમાં મૃત્યુઆંક છસો ને ઓગણચાળીસ પર પહોંચી ગયો છે. ઇઝરાયેલી હુમલામાં વધુ એક ઈરાનના પરમાણુ વૈજ્ઞાનિકનું પણ મોત થયું. ઈરાનનો દાવો છે ઇઝરાયેલે અત્યાર સુધીમાં ત્રણ હોસ્પિટલ્સ પર હુમલો કર્યો છે. યુદ્ધને કારણે આઠ હજારથી વધુ ઇઝરાયેલીઓ બેઘર થયા હોવાની પણ વિગતો છે. તો ઓસ્ટ્રેલિયાએ તહેરાનમાં, એટલે કે ઈરાનના તહેરાનમાં દૂતાવાસ પણ બંધ કરી દીધું છે. તો આપણી સાથે આ મુદ્દે ચર્ચા કરવા માટે ડિફેન્સ એક્સપર્ટ મનન ભટ્ટ જોડાયા છે અને ડિફેન્સ એક્સપર્ટ લલિત રાવલ પણ જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે. સૌથી પહેલા મનન સર જોડે જઈએ. મનન સર, જે રીતે હવે આ યુદ્ધ એની દિશા લઈ રહ્યું છે, ઈરાન પણ અત્યાર સુધી પરમાણુનો દાવો કરતું હતું, પણ પરમાણુ બનાવવાની કગાર પર છે. અમેરિકાએ કહ્યું કે પરમાણુ બની શકે છે. હવે નેક્સ્ટ શું લાગી રહ્યું છે સર? કારણ કે એક વાત ક્લિયર થઈ ગઈ છે કે વાતચીતનો કોઈ સ્કોપ આમાં નથી.
જી, વાતચીતનો સ્કોપ હોત તો ઇઝરાયલ આવી રીતે હુમલો ખોલત જ નહીં. એટલે હુમલાઓ શરૂ થઈ ગયા છે અને ઇઝરાયલે અગ્રેશન બતાવી દીધું છે. હવે આમાં કેવું છે કે ઇઝરાયલ અને અમેરિકા, ભલે ઇઝરાયલ હુમલો કરી રહ્યો, પણ અમેરિકા ખૂબ વિચારીને પગલાઓ ભરી રહ્યું છે. ઓપનલી ઇઝરાયલના સપોર્ટમાં તો આવ્યું છે. જેમ આગલા પ્રોગ્રામમાં પણ મેં કહ્યું હતું કે ઇઝરાયલ છે ને અમેરિકાના ટીપ ઓફ સ્પિયર તરીકે કામ કરી રહ્યું છે અને અમેરિકાની આમાં સપોર્ટ તો છે, પરંતુ અમેરિકા ખુલ્લેઆમ યુદ્ધમાં ઉતર્યું નથી. અમેરિકાએ એનું કેરિયર સ્ટ્રાઇક ગ્રુપ, એટલે નિમિત્ઝ એરક્રાફ્ટ કેરિયર જે છે, જે આણ્વિક રિએક્ટરથી સંચાલિત છે, તેને ઓલરેડી દરિયામાં મોકલ્યું છે. પરંતુ અમેરિકાના પ્રેસિડેન્ટનું ફ્લિપ ફ્લોપ ચાલુ છે. તેમણે પહેલા જાહેરાત કરી કે અમે યુદ્ધમાં ઉતરશું, અમે ચર્ચાઓ કરી રહ્યા છે, પછી અચાનક ફેરવી તોડ્યું છે. એટલે અમેરિકાને અને ઇઝરાયલને ક્યાંક ને ક્યાંક એવો ડર તો છે કે એસ્કેલેશન મેટ્રિક્સ એટલું ન થઈ જાય કે કદાચ જો ઈરાન પાસે ન્યુક્લિયર શસ્ત્રો હોય, આમાં કોઈને કોઈ જાણતું નથી, આની આ બધી બાબતો ની કંઈ આંતરરાષ્ટ્રીયપણે ખુલ્લી ચર્ચાઓ ક્યાંય થઈ નથી કે ઈરાન પાસે ઈરાને એ કેપેબિલિટી બનાવી લીધી છે કે એની પાસે ન્યુક્લિયર ન્યુક્લિયર બોમ્બ છે કે નહીં, ન્યુક્લિયર મિસાઇલો છે કે નહીં, આજે આજ સુધી કોઈને ખબર નથી. ચર્ચા એવી થઈ રહી છે કે જો કદાચ અમેરિકાને એ ડર છે કે જો કદાચ ઈરાન ઈરાને ન્યુક્લિયર મિસાઇલ, ન્યુક્લિયર આણ્વિક શસ્ત્રો બનાવી લીધા હોય તો ઈરાન એની પર હુમલો ન કરી બેસે. તમે છેલ્લા જે આજે આજે કદાચ યુદ્ધનો I think છઠ્ઠો કે સાતમો દિવસ છે, તો છેલ્લા સાત આજે છેલ્લા શરૂઆતમાં યુદ્ધમાં જે રીતે ઈરાનના મિસાઇલો ઝીકી હતી ઇઝરાયલ પર, ત્યાર પછી છેલ્લા ત્રણ દિવસની અંદર ઈરાન તરફથી થતા હુમલાઓ ઘટ્યા છે. એટલે એના બે કારણો હોઈ શકે. એક કે ઈરાન પોતાના મોટા શસ્ત્રોને અમેરિકા માટે બચાવી રહ્યું હોય, મોટા હુમલાઓ કરવા માટે બચાવી રહ્યું હોય, અને બીજું કારણ એ હોઈ શકે કે ઈરાનની જે દેખીતી જે દાવો ઇઝરાયલે કર્યો છે કે ભાઈ અમે ઈરાનની કેપેસિટી, એની પાસે મિસાઇલો ઘણી છે પરંતુ લોન્ચર્સ ઓછા છે, તો અમે એની એ કેપેસિટી પર પ્રહાર કર્યો છે અને એના લોન્ચર્સને નષ્ટ કર્યા છે. એટલે આ યુદ્ધમાં કેવું છે કે ફોગ ઓફ વોરની અંદર બધી સાચી વાતો કદાચ બહાર નહીં આવે, પરંતુ જે આવી રહ્યું છે અને જે વિડીયોઝ અને જે અવેલેબલ સોર્સિસથી આપણને ખબર પડે છે તેના ઉપરથી એટલું તો કહી શકાય કે આગળની પરિસ્થિતિને હાલમાં એનું આકલન કરવું થોડું મુશ્કેલ છે. પ્રેસિડેન્ટ ટ્રમ્પ જે આ યુદ્ધનો મુખ્ય ધુરી જેના હાથમાં હોય એવું લાગી રહ્યું છે, એ વ્યક્તિ પણ સંપૂર્ણપણે નેતાન્યાહુની, ઇઝરાયલના વડાપ્રધાન નેતાન્યાહુની આકાંક્ષાઓ અને એમની જે એમની જે એગ્રેશન છે તેના પર અચાનક કાબુ કરી શકે કે એને રોકી શકે એવું લાગતું નથી. એટલે ઇઝરાયલ આ યુદ્ધમાં નીકળી ચૂક્યું છે ઘણું આગળ, અને હવે આગળ જતા કેમ કે ઇઝરાયલથી ઈરાન એટલે કોઈ જમીની યુદ્ધ થવાની શક્યતા નથી, ઘણું દૂર છે, વચ્ચે દેશો આવી જાય છે. એટલે આ હવાઈ હુમલાઓ ક્યાં સુધી જારી રહેશે, આનું શું પરિણામ આવશે, એ લોકો ઈચ્છે છે કે રેજીમ ચેન્જ થઈ જાય, નવી સરકાર ત્યાં આવી જાય, એ થશે કે નહીં. અને વળી આજે આજનો જે ખાસ કરીને જે સમાચાર છે કે ભાઈ ફરી એકવાર એક ન્યુક્લિયર રિએક્ટર પર હુમલો થયો છે, એ સમાચાર એ હંમેશા સૌથી પહેલા હું એ કહીશ કે આજે આપણા દર્શકો એ સમજવું જરૂરી છે કે તમે જ્યારે ન્યુક્લિયર રિએક્ટર પર જ્યારે હુમલો કરો છો એનો અર્થ એમ કે અણુ હુમલાની બરાબર થયો. કોઈ પણ આણ્વિક ફેસિલિટી, પછી એ મિલિટરીની હોય કે પછી પાવર જનરેશન માટેની હોય કે પછી સેન્ટ્રીફ્યુઝ કે જે યુરેનિયમના એનરિચમેન્ટ માટેના હોય, એના પર થતો હુમલો, એમાંથી થતું લીકેજ અને એ બ્લાસ્ટની આડઅસરો, એની એની અસરો એ એક એક પ્રકારનું રેડિયેશન લીકેજથી લઈને બધું જ એક આણ્વિક હુમલાની અસર ઉપજાવે છે. એટલે ભલે તમે ડમ્બ બોમ્બ્સ કે સાદા સાદી મિસાઇલો વડે, બેલેસ્ટિક મિસાઇલો વડે, ન્યુક્લિયર આર્મ ન હોય એવી મિસાઇલો વડે પણ જો ન્યુક્લિયર ફેસિલિટી પર હુમલો કરો તો આજુબાજુના પ્રદેશમાં આણ્વિક લીકેજની શક્યતા, આણ્વિક લીકેજ થવા લાગે છે, જેને કંટ્રોલ કરવું બહુ લાંબા સમય સુધી શક્ય નથી રહેતું. એટલે ઈરાન પર જે જે રીતે ઈરાનના ન્યુક્લિયર ફેસિલિટીઝ પર હુમલા થઈ રહ્યા છે એ જોતા આની અસરો બહુ લાંબા સમય સુધી રહેશે. જી.
ઓકે, એટલે સર બેઝિકલી તમે એવું કહેવા માંગો છો કે ન્યુક્લિયર ટ્રીટી ઉપર જો ઇઝરાયલે સાઇન કર્યું હોય, મને કદાચ એ વાતની ખબર નથી, તો એ ટ્રીટીનો ભંગ પણ ના થાય અને એક રીતે જોવા જાવ તો નાનો એવો ન્યુક્લિયર હુમલો પણ થઈ ગયો. બેઝિકલી આ વાત તમે કહી. લલિત સર આપણી સાથે જોડાયેલા છે. લલિત સર, એક વસ્તુ અહીંયા એ જોવા મળી, કારણ કે ઇઝરાયલ ઉપર જ્યારે પણ હુમલો કરવામાં આવે છે, ઇઝરાયલની જીઓલોજીકલ જે લોકેશન છે એવી છે કે આજુબાજુ બધા ઇસ્લામિક દેશ છે અને જે મનન સરે કહ્યું કે ઈરાન એનાથી ખાસું દૂર છે, તેમ છતાં પણ ઇઝરાયલ ઉપર જે ઈરાન તરફથી હુમલો કરવામાં આવી રહ્યો છે એ કદાચ ઇઝરાયલે એક્સપેક્ટ નહીં કર્યું હોય એનાથી વધારે કરવામાં આવી રહ્યો છે એવું લાગી રહ્યું છે.
ઇઝરાયલ નો એર પાવર બહુ જ વધારે છે, ઈરાન પાસે એના મિસાઇલ્સ વધારે છે, નો ડાઉટ, પણ એના આસપાસ આવેલા મુસ્લિમ રાષ્ટ્રો જેને કહીએ આપણે, એ અરેબિયન ગલ્ફમાંથી પણ ઈરાનને કોઈ મદદ મળી રહી નથી.
ઓકે.
એમાં પાકિસ્તાનની પ્રજા પણ ઈરાનની સાથે હોય ત્યારે એના આર્મી ચીફ જે પોતે પહોંચ્યા છે અમેરિકા અને અમેરિકા સાથે ડીલ કરી છે, અને એ હવે ટટ્ટુ એના ત્યાંના જે ફેલ્ડ માર્શલ આસિમ મુનીર એ અમેરિકાને વેચાઈ ગયા છે. એ છતાં આ જ્યારે રણસિંગુ ફૂંકાઈ ગયું છે યુદ્ધનું, તો હવે રોકાવાની કોઈ શક્યતા છે નહીં.
હમ
અને ઇઝરાયેલે હંમેશા એના મિલિટરી એસ્ટાબ્લિશમેન્ટ, એના જે પણ એના ન્યુક્લિયરના હતા ત્યાં ત્યાં એને એટેક કર્યો છે, પણ ક્યારે એને સિવિલિયન્સ ઉપર કે હોસ્પિટલ ઉપર એ એને એટેક કર્યો નથી. જ્યારે અત્યાર સુધી ઈરાન જે રાત્રે એનો મિસાઇલ્સ મારો કરતું હતું, એ હવેથી છેલ્લા બે બે દિવસથી એ દિવસના ટાઈમમાં કરે છે. અને દિવસના ટાઈમમાં કરવા પાછળનો એનો આશય એ કે ભાઈ દિવસે લોકોની અવર જવર વધુ હોય, દરેક દરેક વ્યક્તિ એના બેઝમેન્ટમાં ઘૂસી ન શકે એના બંકરોમાં, એટલે ફરતા હોય એટલે હ્યુમન ક્ષતિ થવાની પણ શક્યતા વધારે, વત્તા એને હોસ્પિટલો ઉપર એને મિસાઇલ્સ ફેંક્યા છે. એટલે આ દ્રષ્ટિએ જુઓ તો એ ઈરાનનો ખૂબ એ યુદ્ધનો નિયમના વિરુદ્ધનું કર્યું કહેવાય. અને આ યુદ્ધ ફાટી નીકળ્યું છે, હવે રોકાવાનો કોઈ પ્રશ્ન નથી. અને જો આપણે ન્યુક્લિયરની વાત કરી, ન્યુક્લિયર સાઇટ માટે તો અમેરિકા સિવાય બધા જ લગભગ રાષ્ટ્રો કહે છે કે ભાઈ ઈરાન પાસે હવે તૈયારીમાં છે. અમેરિકાનું નેતૃત્વ પણ એમ કહે છે કે ભાઈ ઈરાન પાસે હવે લગભગ તૈયારીમાં છે, કાં તો તૈયાર થઈ ચૂક્યું છે. પરંતુ અમેરિકા દ્વારા સંચાલિત થતી ઇન્ટરનેશનલ એટોમિક એનર્જીને કંટ્રોલ કરતી સંસ્થા જ્યારે રિપોર્ટ આપે છે કે ભાઈ ઈરાન પાસે તો ન્યુક્લિયર વેપન્સ છે જ નહીં, એટલે આ એક શંકાના વાદળો ઊભું કરતું આખું વાતાવરણ થઈ ગયું છે. તેમ છતાં જો કદાચ હોય, દાખલા તરીકે એની ફોર્ડોન સાઇટ છે, એ ફોર્ડોન સાઇટમાં એના જે ન્યુક્લિયર વેપન રાખેલા હોય, એ ન્યુક્લિયર વેપનને તોડવા માટે ત્યાં એટલી મોટી પાડી છે, એટલી મોટી પાડી છે, તો એ પાડીને તોડવા માટે લગભગ એના ન્યુક્લિયર જે એના એ છે, એના ન્યુક્લિયર એ છે એ લગભગ એસી થી નેવું મીટર અંદર હોય પહાડની. બેન પ્લીઝ, એ એસી થી એસી થી નેવું મીટર એના અંદર હોય, એટલે એને તોડવા માટે લગભગ અમેરિકા પાસે જે શક્યતા છે એ, બેન આને પ્લીઝ, આના પાસે શક્યતા નથી તોડવાની સિવાય કે અમેરિકા એના એના બી ફિફ્ટી ટુ બોમ્બર વિમાનો આપે અને એમાં એ બંકર બ્લાસ્ટ કરી શકે એવા જે એના બોમ્બ્સ છે એ આપે તો જ અમેરિકા, તો જ ઇઝરાયલ એમાં સફળ થઈ શકે એવું છે, જે ઇઝરાયલ અમેરિકા હજી સુધી આપી નથી રહ્યું. હા, નો ડાઉટ અમેરિકાનું વલણ, અમેરિકાના નેતૃત્વનું વલણ વલણ અત્યારે ખૂબ અવઢવ જેવું લાગે છે. એક બાજુ કહે છે કે યુદ્ધ નહીં કરવું જોઈએ, બીજી બાજુ કહે છે અમે યુદ્ધ કરીને ખેદાન મેદાન કરી દઈશું. એટલે આવા પ્રસંગોએ જ્યારે અમેરિકાનો સપોર્ટ, મોરાલ સપોર્ટ ઓછો હોય, હા નો ડાઉટ એને ગઈકાલે જ એને લગભગ છ એરક્રાફ્ટ કાર્ગો મિલિટરી એના આર્મામેન્ટ્સ મોકલ્યા છે, એટલે સપોર્ટ આપે છે, હંડ્રેડ પર્સન્ટ એનો સપોર્ટ તો હોય, સપોર્ટ વિના આટલું ઇઝરાયલ કૂદી નહીં શકે. પણ એ તોડવા માટે, એને કરવા માટે મિસાઇલ્સનો જે એનો બોર્ડોન બેઝ સાઇટ છે એને તોડવા માટે એને સો ટકા એના બંકર બ્લાસ્ટર જોઈએ, એ સિવાય એ શક્ય નથી. અને ઈરાન પાસે હશે તો ખરા જ, એની ક્ષમતા છે, એની પાસે આર્થિક ક્ષમતા પણ એની પોતાની છે, બરાબર. એટલે એને હવે રશિયા પણ કદાચ એને આંતરિક રીતે મદદ કરે અને ચાઇના પણ ચાઇના પણ એને મદદ કરવા જઈ રહ્યું છે. ત્યારે આ યુદ્ધ ખૂબ લાંબુ ચાલશે, આ ટૂંકા ગાળામાં અટકે એવું લાગતું નથી કે બંને પક્ષે સબળો જ ભેગા થયા છે. પણ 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 એમાં ઈરાનમાં જે એર ડિફેન્સ સિસ્ટમ હતી ને એને ટોટલ લગભગ લગભગ ટોટલ નેસ્તો નાબૂદ કરી દીધી છે ઇઝરાયેલે. એટલે ઇઝરાયેલના વિમાનો અત્યારે ધડાકાભેર તહેરાન ઉપર ઉડી રહ્યા છે અને એ ગમે ત્યાં બોમ્બાર્ડમેન્ટ કરી શકે એવી પરિસ્થિતિમાં હાલની તારીખે છે.
બિલકુલ લલિત સર. મનન સર, જેમ લલિત સરે પણ કહ્યું કે હવે જે ઇઝરાયલની મિસાઇલ્સ છે ગમે ત્યાં પડી, કારણ કે ઈરાનનું જે ડિફેન્સ સિસ્ટમ છે ડિફેન્સ સિસ્ટમ એ ઓલમોસ્ટ નષ્ટ થઈ ચૂક્યું છે. અહીંયા બીજી એક તમે જુઓ, છેલ્લા ત્રણ ચાર દિવસનું આપણે થોડું ગણિત સમજીએ તો ઇઝરાયલની એક એવી પણ પેટર્ન અહીંયા જોવા મળી રહી છે કે પરમાણુની જગ્યાઓ જ્યાં જ્યાં છે, જ્યાં ન્યુક્લિયર વેપન કદાચ હોઈ શકે તો ત્યાં તો હુમલો કરવામાં આવે છે, પણ પરમાણુ વૈજ્ઞાનિકોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. કારણ કે ફરી એકવાર પરમાણુ વૈજ્ઞાનિક ઉપર આજે હુમલો કરવા, મતલબ એ જગ્યા પર હુમલો કરવામાં આવ્યો જેમાં એમનું મોત થયું છે એવી વિગતો મળી રહી છે. એટલે કે પર્ટિક્યુલર એક પેટર્ન અહીંયા બંધાઈ રહી છે.
જી, ઇઝરાયલનું પોતાનું સર્વેલન્સ નેટવર્ક અને એનું એનું જો મોસાદ જે છે, જે જાસૂસી નેટવર્ક છે, એ એટલું ગજબનું છે. એટલે કે એ લોકો એમ કહી શકાય કે તમને ખ્યાલ હશે કે જે હમાસ ઉપર ઇઝરાયલે જ્યારે હુમલો કર્યો ત્યારે એક સાથે બધાના પેજર્સમાં હમાસના જેટલા મેમ્બર્સ હતા, જેટલા લીડર્સ હતા, એ બધાના પેજરમાં બ્લાસ્ટ થયા હતા. એ લોકો મોબાઈલ સર્વેલન્સથી બચવા માટે પેજર વાપરતા હતા. તો ઇઝરાયેલે એટલું ઇન્ફિલ્ટ્રેશન એટલી હદ સુધી કર્યું કે એ લોકોના પેજર સુધી એ લોકો પહોંચી ગયું હતું. એટલે મને એવું લાગે છે કે મોબાઈલ, પેજર અને એવી એટલું કે અલગ અલગ પ્રકારનું ડિજિટલ સર્વેલન્સથી લઈને ગ્રાઉન્ડ, એટલે એના મોસાદના જાસૂસો કે જે લોકો ઈરાકમાં પેનિટ્રેટ કરી, ઈરાનની અંદર પેનિટ્રેટ કરી ગયા હોય, આ બધાના મદદ વડે આ પ્રકારે તમે કહેવાય, આને કહેવાય ટાર્ગેટેડ એ લોકો કરાવી શક્યા છે. એટલે એ એમાં એને ખરેખર તમારે કુડોસ કહેવા પડે કે એ લોકો એના દુશ્મનને કઈ રીતે ટાર્ગેટ કરીને એક એક માણસને શોધીને, જેવી એ લોકો મિલિટરીની લીડરશીપ ઈરાન કોઈને સોંપે છે એ ભેગા ઇઝરાયલ એને ટાર્ગેટ કરી જાય છે. આવા બે ત્રણ ત્રણ હુમલાઓ આવી રીતે કરી જવા એ ખરેખર બહુ બહુ વધારે પ્લાનિંગ અને તૈયારી માંગી લેતી વાત છે. હવે આપણે જે રીતે ન્યુક્લિયરની વાત કરીને, હું થોડુંક વધારે ડિટેલમાં સમજાવું, મને એવું લાગ્યું કે હું બહુ ક્લિયરલી ન સમજાવ્યું. હવે તમને સમજાવું કે જુઓ, અણુબોમ્બ કેવી રીતે કામ કરે છે અને એક ન્યુક્લિયર રિએક્ટર કેવી રીતે કામ કરે છે, આ બંનેને સમજીએ. અણુબોમ્બ એટલે એક અનિયંત્રિત રીતે થતી અણુના વિભાજનની પ્રક્રિયા છે, જે જેને ન્યુક્લિયર વિભાજન કહેવાય. તો એ અનિયંત્રિત રીતે પ્રક્રિયા થાય ને એ જ પ્રક્રિયાને જ્યારે તમે નિયંત્રિત કરો, જ્યારે તમે એક એક સિલિન્ડ્રિકલ એક એક ફિક્સ રિએક્ટરની અંદર એને બંધ કરી અને એ પ્રક્રિયા કરો, તો તમે એનાથી વીજળી ઉત્પન્ન કરી શકો, એનાથી એન્જિન ચલાવી શકો. તો એ રિએક્ટર ઉપર જ્યારે હુમલો થાય, હું એમ કહેવા માંગતો હતો કે આ જે ઈરાનના જે ન્યુક્લિયર રિએક્ટર્સ છે એના પર જ્યારે હુમલો થાય તો એમાં અને પરમાણુ પરમાણુની અણુને તોડીને એમાંથી એનર્જી મેળવવાની જે પ્રક્રિયા છે, જેને એ પ્રક્રિયા એકવાર શરૂ થઈ જાય, એની એની વિભાજનની એની એની ન્યુક્લિયરાઇઝેશનની પ્રક્રિયા જે છે એકવાર શરૂ થઈ જાય પછી એને નિયંત્રિત કરી શકાતી નથી. એ જ્યારે સંપૂર્ણપણે યુરેનિયમ એનરીચ કરેલું જે યુરેનિયમ છે એ સંપૂર્ણપણે ખતમ ન થાય, જેને બહુ વર્ષોનો સમય લાગે છે, ત્યાં સુધી એ એનર્જી ને છોડતું રહે છે.
એટલે ચેન રિએક્શન,
એટલે અણુબોમ્બ એટલે એક પ્રકારે આવી જ પ્રક્રિયા, પણ જે અનિયંત્રિત છે.
બિલકુલ
એ બોમ્બને જ્યારે ફૂટે ત્યારે એક સાથે એ જે આણ્વિક જે રિએક્શન્સ છે એનાથી આજુબાજુ તબાહી મચી જાય.
ચેન રિએક્શન શરૂ થઈ જાય.
તો તમે એ જે કંટ્રોલ્ડ રિએક્શન છે, જેને તમે કંટ્રોલ કરીને એક રિએક્ટરની અંદર રાખ્યું છે, એ રિએક્ટર પર જ્યારે હુમલો કરવામાં આવે ત્યારે એ રિએક્ટર ફાટે અને એમાંથી એ અણુબોમ્બનું જ લિટરલી એ અણુબોમ્બનું કામ કરે.
જી
અને એટલે ઈરાનની અંદર હવે ન્યુક્લિયર રેડિયેશન અને ન્યુક્લિયર રિએક્શન ન્યુક્લિયર રિએક્ટર ફાટવાને લીધે, જો ફાટશે તો એને લીધે આણ્વિક લીકેજના અને ઓલમોસ્ટ અણુ હુમલાની અસરોના ની વકી છે. અને એને જ કારણે લગાતાર બધા દેશો પોતાના લોકોને પાછા બોલાવી રહ્યા છે. અને અમેરિકા તરફથી પણ એવું કહેવામાં આવી રહ્યું છે કે તહેરાનને ખાલી કરો, એટલે ઓલમોસ્ટ ઈરાનને ખાલી કરોની વાત આવી રહી છે. આ પરિસ્થિતિ આગળ જતા એક એક ન્યુક્લિયર આર્માજેડોનમાં બદલાવ થવા જઈ રહી છે, જે વિશ્વની શાંતિ માટે અને ઈરાન એક દેશને સર્વાઈવ કરવા માટે. કેમ કે આપણને ખબર છે કે જ્યારે અમેરિકાએ જાપાનમાં ન્યુક્લિયર બોમ્બ ઝીક્યા હતા ત્યારે નાગાસાકી અને હિરોશીમામાં જે ત્રાસદી થઈ હતી અને જે જે એની જે આણ્વિક અસરો હતી એ અસરો કેટલી જનરેશન સુધી કેરી થાય. અણુબોમ્બનું જ્યારે બ્લાસ્ટ થાય તો જ્યારે તમે રિએક્ટર પર બોમ્બ મારો છો, એનો અર્થ એમ કે તમે એક પ્રકારે ન્યુક્લિયર રિએક્ટર પર મારવામાં આવતો સાદો બોમ્બ પણ ન્યુક્લિયર રિએક્શનને જ્યારે ન્યુક્લિયર, કેમ કે રિએક્ટરની અંદર બંધ થયેલા ન્યુક્લિયર રિએક્શનને અનિયંત્રિત કરી શકે છે અને ન્યુક્લિયર બોમ્બની અસરો જન્માવે છે. તો જે કરી રહ્યા છે એક રીતે આગ સાથે રમી રહ્યા છે અને આની આના પરિણામો ઈરાન અને ઈરાનના સ્થાનિકોએ બહુ લાંબા સમય સુધી ભોગવવા પડશે. જી.
ઓકે સર, કારણ કે લલિત સર આપણી સાથે પણ જોડાયા છે. લલિત સર, જે રીતે ટ્રમ્પની આપણે વાત કરીએ, ટ્રમ્પ એવું લાગી રહ્યું છે કે ટ્રમ્પ ફસાઈ ગયા છે. એક બાજુ નોબેલ પ્રાઇઝ જોઈએ છે, બીજી બાજુ અહીંયા ઇઝરાયલને સપોર્ટ કરવાના દિવસો પણ આવી ગયા છે, એટલે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ટ્રમ્પ અત્યારે આ સિચ્યુએશનમાં ફસાઈ ગયા હોય. લલિત સર, અવાજ આવી રહ્યો છે? લલિત સર, તમારો ઓડિયો મ્યુટ છે. લલિત સર, અવાજ?
હા, બોલો બોલો, પ્રશ્ન થોડો રિપીટ કરજો.
અચ્છા, મારો સવાલ એ છે કે સિચ્યુએશન એવી આવી ગઈ છે કે ટ્રમ્પને ઇઝરાયલને સપોર્ટ નોર્મલી અત્યાર સુધી જે સિચ્યુએશન સર્જાઈ, ટ્રમ્પ ઇઝરાયલને સપોર્ટ કરતા આવ્યા છે, પણ હવે એક બાજુ આ યુદ્ધ થઈ ગયું, બીજી બાજુ ટ્રમ્પને શાંતિ પણ સ્થાપવી છે. અવારનવાર કહેતા આવ્યા છે કે ભારત પાકિસ્તાન વચ્ચે મેં શાંતિ સ્થાપવાના પ્રયાસ કર્યા, એટલે ક્યાંક ને ક્યાંક નોબેલ પ્રાઇઝ પણ એમને જોઈએ છે, નોબેલ પીસ પ્રાઇઝ. લાગી રહ્યું છે કે ટ્રમ્પ ફસાઈ ગયા હોય?
ટ્રમ્પનું જે વ્યક્તિત્વ છે ને એ તળિયા વગરના લોટા જેવું લાગે છે. ક્યારે કઈ બાજુ ઢળે, શું બોલે, એના વિધાન ઉપર એને ગઈકાલે શું વિધાન આપ્યું હતું એ પણ એને કદાચ યાદ નહીં રહેતું હોય એવું એના અત્યાર સુધીના ચાલતા વિધાનો ઉપરથી લાગે છે. હા, અમેરિકાની મદદ જે બાહ્ય રૂપે દેખાય એવી થવી જોઈએ એવી ડેફિનેટલી નહીં થઈ. અને મોરલ સપોર્ટ પણ ઓછો મળતો હોય એવું લાગે છે નેતૃત્વ તરફથી. પરંતુ અમેરિકાની પોલિસી પ્રમાણે એના દરેક તબક્કે એની જે જરૂરિયાતો હોય એને પૂરી કરવામાં આપવામાં જ આવે છે. કારણ કે એના જો શસ્ત્ર સરંજામ ન મળે અમેરિકા તરફથી તો એ કરી શું શકે? એની પાસે એટલો કંઈ સ્ટોક દરેક પાસે ન હોય ને આ છેલ્લા સાત દિવસથી ચાલે છે એમાં કેટલું બધું વાપરી ચૂક્યા છે. અને હવે જો એ રીતે વાપરવાનું હોય, આ જ ગતિ ચાલુ રહે તો લગભગ દસ દિવસમાં એનો કોટા ખતમ થઈ જાય. એટલે દરેકને મદદની જરૂરત પડે. ઇવન ઈરાન પાસે પણ, ઈરાન પાસે પણ ઢગલો મિસાઇલ છે, પણ એ ક્યાર સુધી? એની નાની રેન્જની મિસાઇલ છે, મોટી રેન્જની નથી. અને ઇઝરાયલનું જે એર ડિફેન્સ છે એ ખૂબ સક્ષમ છે, થોડા ઘણા અંશે એને ક્ષતિઓ પહોંચાડી શકે છે, પણ તેમ છતાંય લગભગ સાહીઠ થી સિત્તેર ટકા એનો જે એટેક છે અટકાવી શકે છે મિસાઇલ્સ તો. એટલે એ રીતે ઘણા એના બરબાદ પણ થતા હોય. એટલે બંને પક્ષે શસ્ત્રોની જરૂરિયાત પડે અને બંને પક્ષે બધા દુનિયાના દેશો જેમ કે ચાઇના અને રશિયા એને મદદ કરવા દોડે ત્યારે અમેરિકા એને મદદ કરવા દોડતું હોય છે. પણ ટ્રમ્પના વિધાનો ઉપર દારોમદાર રાખી અને એના ભરોસે ક્યારે કોઈ દેશ હવે આગળ નહીં વધે એવું આ અત્યારના વાતાવરણ ઉપરથી મને લાગી રહ્યું છે.
બિલકુલ મનન સર, આની પહેલા પણ જ્યારે આ મુદ્દે મારી ડિબેટ હતી ત્યારે અન્ય એક્સપર્ટને પણ મેં આ સવાલ કર્યો હતો. એક્સપર્ટ્સ જ એવું કહી રહ્યા છે કે કોઈ બી મહાસત્તા હોય, એ મહાસત્તા ક્યારે સામસામે જે છે લડવા ના આવી જાય. મહાસત્તા હોય, એમની જોડે બધું જ હોય, વેપન્સ હોય, બધું જ હોય મનન સર, પણ એ ક્યારે લડવા ના આવે, આવા નાના નાના દેશોનો સહારો લે.
પ્રોક્સી કરે.
ક્યાંક અહીંયા બી એવું લાગી રહ્યું છે, સિનારીઓ લાગી રહ્યો છે?
હા જી, જુઓ, મહાસત્તાઓ લડવા ન આવે એની કરતા હું એવું વધારે કહેવા પસંદ કરીશ કે જે એવા દેશો કે જેની પાસે આણ્વિક શસ્ત્રો છે એ દેશ વિરુદ્ધ કોઈ પણ લડવાની હિંમત ન કરે, કોઈ પણ દેશ ફોર that matter. આ આ બાબત હંમેશા યાદ રાખવા જેવી છે. યુક્રેનની સૌથી મોટી ભૂલ એ હતી કે એણે ઓગણીસો છન્નુંની અંદર પોતાના ન્યુક્લિયર શસ્ત્રો, કેમ કે જ્યારે સોવિયત રશિયાનું વિભાજન થયું ત્યારે યુક્રેન અલગ દેશ બન્યો, તો યુક્રેને પોતાની પાસે રહેલા અણુશસ્ત્રો શાંતિના નામે રશિયાને પાછા આપી દીધા, રશિયાને હેન્ડઓવર કરી દીધા, અને એને લીધે જ આજે રશિયાએ યુક્રેન પર હુમલો કર્યો. જો તમે જ વિચાર કરો કે શું જો યુક્રેન પાસે અણુશસ્ત્રો હોત તો રશિયા યુક્રેનને ઇન્વેડ કરવાની હિંમત કરત? આજે ભારત પોતે વિશ્વ સમક્ષ કોલર ઊંચા રાખીને ફરે છે. પાકિસ્તાન અમેરિકાનો એટલો એટલો બધો નજીકનો દોસ્ત છે કે એના આર્મી ચીફને ટ્રમ્પે પોતાની સાથે જમવા બોલાવ્યો. પાકિસ્તાન મોરલી વેચાઈ ગયેલો દેશ છે, આપણને બધી ખબર છે, પરંતુ એના આતંકની વિશે અમેરિકા આજ સુધી એક વાત કરવા તૈયાર નથી. અને ભારતે પાકિસ્તાન પર હુમલો કર્યો તો ભારતને અમેરિકા કઈ કહી ન શક્યું. એનું કારણ એક તો આતંકવાદ છે, બીજું કારણ એ છે કે અમેરિકાને ભલે આંખમાં ભારત ખટકે, ઇવન ફોર that matter ચાઇનાને ભલે આંખમાં ભારત ખટકે, અને પાકિસ્તાન માટે તો ભારત એક દુશ્મન દેશ છે. આ બધા દેશો આપણાથી ડરે છે, આપણી પાસે આપણી વિરુદ્ધ પગલાઓ લેતા અચકાય છે. એનું કારણ જ એ છે કે આપણી પાસે અણુશસ્ત્રો છે. અને ખરેખર ભારતની લીડરશીપને, ભારતની જે જેમણે અણુશસ્ત્ર ડેવલપમેન્ટ ઓગણીસો સિત્તેર થી લઈને ઓગણીસો નવ્વાણું ઓગણીસો અઠ્ઠાણુંના જે પરમાણુ ધડાકા આપણે કર્યા ત્યાં સુધી ભારતે જે રીતે, ભલે ભારત ઉપર બેન્સ લાગ્યા, ભારતને રોકવામાં આવ્યું, પરંતુ ભારતે આજે અણુશસ્ત્રો ડેવલપ કર્યા છે અને વૈશ્વિક રિપોર્ટ આઈએઈના રિપોર્ટ પ્રમાણે ભારત પાસે બસો જેટલા અણુશસ્ત્રો છે. એટલે એ જોતા આજે વિશ્વનો દેશ ભારત, આ કેવું છે કે આ એક ડિટરન્સ છે, ન્યુક્લિયર વેપન્સ એક ડિટરન્સ તરીકે કામ કરે છે. એટલે મહાસત્તાઓને અને એમાં અમેરિકા જેવી મહાસત્તા, આપણને ખબર છે સાહેબ કે રશિયાએ કઈ રીતે અફઘાનિસ્તાન ઇન્વેડ કર્યું હતું, કઈ રીતે અમેરિકાએ અફઘાનિસ્તાન ઇન્વેડ કર્યું, કઈ રીતે એણે ઈરાકને તહેસ નહેસ કર્યું. ઈરાકની અંદર સદામ હુસેનની સ્ટેબલ ગવર્મેન્ટ હતી, ભારતના મિત્ર હતા, પણ અમેરિકાએ ખેદાન મેદાન કરી નાખ્યું. આજે યુક્રેનમાં કઈ રીતે યુદ્ધ ચાલી રહ્યું છે, ઇઝરાયેલે કઈ રીતે ગાઝાને ઇન્વેડ કર્યું, પેલેસ્ટાઇન ખતમ થઈ ગયું. એટલે આ બધા પાછળ સૌથી મોટું કારણ, સૌથી મોટો પ્રશ્ન જ એ છે કે એવા આ કોઈ પણ મહાસત્તા હોય કે એવા યુદ્ધખોર દેશો હોય, એ દેશો જ્યાં સુધી વિરોધી દેશ પાસે આણ્વિક શસ્ત્રો છે ત્યાં સુધી ત્યાં હુમલો નહીં કરે, એનાથી ડરશે અને ત્યાં કોઈ પણ પ્રકારે પોતાના કોઈ પણ સૈન્ય કાર્યવાહી નહીં કરે. એટલે હવે છે ને અણુશસ્ત્રો હોવા એ એક સેફટી અને સિક્યુરિટીની નિશાની છે અને એને કારણે જ આ બધા યુદ્ધોને રોકી શકાય છે. ડિટરન્સ એને જ કહેવાય કે તમે યુદ્ધને એક લેવલથી આગળ વધતું રોકી શકો, કેમ કે દુશ્મન દેશ ડરે કે ભાઈ વો એ ન્યુક્લિયર મિસાઇલ ઝીકી દેશે, અને એ ડિટરન્સ જ આજે વિશ્વ શાંતિને જો જાળવવી હશે તો એ ડિટરન્સ જ કામ આવશે. બાકી આ બધા દેશોની સત્તા સત્તા ભૂખ અને અને આપણે જાણીએ છીએ એ રીતે કે ખનિજ તેલની ભૂખ એ પૂરી નથી થવાની અને અલગ અલગ જગ્યાએ અલગ અલગ દેશો પર, હું ઈરાનનો પક્ષ ખેંચવા માટે નથી કહી રહ્યો, હું એમ નથી કહી રહ્યો કે ઈરાન બહુ સારો દેશ હતો કે ઈરાનમાં જે એના જે શાસકો હતા એ ખરેખર બહુ લોકશાહીને માનતા હતા કે બહેનોને બહુ ફ્રીડમ હતું કે લોકોને આમ લોકોને ફ્રીડમ હતું, એ બધી અલગ વાત છે. પરંતુ એ દેશ પર સત્તા બદલાય અને એવા હેતુથી બીજા દેશે હુમલો કરવો એ એ કેટલે અંશે યોગ્ય છે, એ ખરેખર મોરલી કેટલું યોગ્ય છે એ વિચારવા જેવું છે. અને એને જે રીતે ઓપનલી અમેરિકા સપોર્ટ કરે છે એ પણ ખરેખર એક એક વિચારવા જેવી બાબત છે. અને વિશ્વમાં જો આવું જ ચાલતું રહેશે તો વિશ્વ, કેમ કે જો ઈરાન ઈરાન ડિસ્ટેબિલાઇઝ થશે તો એની અસર ક્યાંક ને ક્યાંક સાઉથ સાઉથ એશિયાને સાઉથ એશિયામાં આવશે અને વિશ્વ વિશ્વ શાંતિના તો બહુ દૂરની વાત છે, પરંતુ સાઉથ એશિયાની અંદર એટલે ખાસ કરીને ભારતને ઈરાનના ડિસ્ટેબિલાઇઝ થવાથી પાછા આતંકીઓ વધશે, પાછું પાકિસ્તાનનું ત્યાં ઇન્ફ્લુઅન્સ વધશે અને ભારતને અસર થશે. એટલે એક ભારતીય તરીકે મારું આ કન્સર્ન છે કે આજુબાજુના દેશોને, અફઘાનિસ્તાનને ડિસ્ટેબિલાઇઝ કર્યું, અત્યારે ઓલ્ધો તાલિબાનની સરકાર છે, તાલિબાન જેને એ લોકો આતંકીઓ તરીકે ટેગ કરતા હતા એ જ તાલિબાનના હાથમાં સત્તા સોંપીને અમેરિકા ભાગ્યું છે. એટલે ત્યારે એ લોકો બેડ તાલિબાન હતા, હવે સારા તાલિબાન છે. એટલે આ બધી કેવું છે કે આ મોટા મોટા દેશો અંગ્રેજ અને ખાસ કરીને વેસ્ટર્ન કન્ટ્રીઝ એ લોકોની બધી રમતો છે, એ બહુ બહુ રમતોમાં બહુ પડવું નહીં. અને ઇઝરાયલના ગાણા બહુ ગાવાથી, ઇઝરાયલ નો ડાઉટ આપણો મિત્ર દેશ છે, પણ ઈરાન પણ આપણો દુશ્મન નહોતો, એટલે ઇઝરાયલના ગાણા એના બહુ વખાણ કરવાથી ભારતને ખરેખર ડાયરેક્ટલી કંઈ ફાયદો થવાનો નથી. અને ઈરાન ડિસ્ટેબિલાઇઝ થવાથી, ઈરાક જ્યારે ડિસ્ટેબિલાઇઝ થયું, ઈરાકની જ્યારે ગવર્મેન્ટ તોડી નાખવામાં આવી, એને લીધે ઈરાક, સિરિયા એ એ આખા પ્રદેશોની અંદર એક તો અમેરિકી પપેટ સરકાર આવી, ત્યાંના બધા ઓઇલ ફિલ્ડ્સ એ લોકો પાસે જતા રહ્યા અને ત્યાં આતંકવાદ, ઇસ્લામિક સ્ટેટનો ત્યાં જન્મ થયો.
બિલકુલ
એટલે ઈરાન ડિસ્ટેબિલાઇઝ થશે, ઈરાનની અંદર જો સત્તા જતી રહેશે તો ઈરાનમાં શું થશે એ ખરેખર વિચારવા જેવું છે. એટલે આપણે ડેમોક્રેસી કરતા ચિંતા આપણે વધારે, અને અમેરિકા જે ડેમોક્રેસીની ગાણા ગાતા ગાતા લોકોને હટાવે છે, પણ હકીકતે ભારતની ચિંતા સ્ટેબિલિટી હોવી જોઈએ, વૈશ્વિક વૈશ્વિક શાંતિ, ડેમોક્રેસી જ બધે હોવી જોઈએ, એવો આગ્રહ જે અમેરિકાનો છે એ અમેરિકન ડેમોક્રેસીની વાત છે અને એ વિશ્વ શાંતિ માટે બહુ ખતરનાક છે.
બિલકુલ. ઓકે સર, ઓકે, આભાર મનન સર, લલિત સર, આપ અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ.
Thank you.
તો અત્યારે જેમ બંને એક્સપર્ટ કહી રહ્યા હતા કે હવે વાત કરવાનો બંને દેશો વચ્ચે કોઈ સ્કોપ નથી, યુદ્ધ શરૂ થઈ ગયું છે, પણ અહીંયા અગેન કોઈ એક ફેક્ટર નથી, ઘણા બધા ફેક્ટર છે જે ઇફેક્ટ કરતા હોય છે. જેમ ડેમોક્રેસીની વાત કરીએ, ઈરાનની વાત કરીએ, ત્યાં ભલે લોકતંત્ર હોય પણ અસલિયતમાં તો ધર્મગુરુઓ દેશ ઈરાન ચલાવી રહ્યા છે. એટલે કે બહુ ડિટેલિંગમાં આમાં સમજવા જેવો આ વિષય છે. આ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.